નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો હવે આવા ઉનાળામાં રોજ કયું શાક બનાવવું એ મોટો જ પ્રશ્ન છે. તો આજે આપણે બનાવવાના છે આખું વર્ષ સાચવી શકાય એવી એકદમ ટેસ્ટી મગની વડી. તો આ વડી બનાવવી બહુ જ સરળ છે. તો ચાલો રેસીપી જોઈ લઈએ ફટાફટ. તો એના માટે આપણે સૌથી પહેલાં તો આ રીતે પાંચસો ગ્રામ જેટલી મગની ફોતરાવાળી દાળ લેવાની છે. જો તમારે મગની મોગર દાળ લેવી હોય તો પણ તમે લઈ શકો છો, પણ મગની ફોતરાવાળી દાળથી જે વડી બનશે ને એનો ટેસ્ટ જ કંઈ અલગ હશે. તો સૌથી પહેલાં તો આ રીતે મગની દાળ લીધા પછી આપણે એને સારી રીતે ત્રણ વાર ચોખ્ખા પાણીથી ધોઈ લેવાની છે. તો આ રીતે ધોયા પછી આપણે એને ત્રણથી ચાર કલાક માટે, અથવા તો જો તમારે સવારે વડી બનાવવી હોય તો તમે રાત્રે એને પલાળીને રાખી શકો છો. તો આ રીતે ત્રણ વાર ધોશો ને એટલે એમાં રહેલું જે કચરો છે, ઝીણો ડસ્ટ છે, એ એકદમ સરળતાથી નીકળી જશે. જે વાસણમાં આપણે દાળને પલાળવાની હોય એ વાસણ આપણે થોડુંક મોટું લેવાનું છે, કારણ કે દાળ જ્યારે પલળશે ને તો એની ક્વોન્ટિટી ખૂબ જ વધી જશે અને વાસણ આપણને નાનું પડશે. એટલા માટે આપણે જેટલી દાળ લીધી હોય એનાથી થોડુંક વધારે મોટું આપણે વાસણ લેવાનું છે. અને ત્રણ વાર આ રીતે ચોખ્ખા પાણીથી ધોયા પછી આપણે ફરીથી એમાં દાળ બરાબર ડૂબી જાય તે ઉપરાંત એની ઉપર થોડુંક વધારે પાણી એડ કરી અને ઢાંકીને આખી રાત માટે એને પલળવા દેવાની છે. તમે જોઈ શકો છો આપણી દાળ સારી રીતે પલાળી લેવાની છે. તો ચાલો અત્યારે ઢાંકીને રાખી દઈએ છીએ એક રાત માટે. તો બીજા દિવસે આપણે એ દાળને ફરીથી એકવાર ધોઈ લેવાની છે. અને જો તમારે એના ફોતરા કાઢવા હોય તો તમે કાઢી પણ શકો છો, પણ જો તમે ફોતરા રાખશો ને તો એ થોડી વધારે ટેસ્ટી બનશે અને મીઠી પણ બનશે. તો ફોતરા રહેશે એનો પણ કોઈ જ વાંધો નથી. ત્યારબાદ હવે આપણે એમાં જ આપણે આદું અને મરચાં આ રીતે કટિંગ કરીને એડ કરી દેવાના છે. જો તમે લસણ ખાતા હો તો લસણ પણ એડ કરી શકો છો. ત્યારબાદ સ્વાદ અનુસાર થોડુંક મીઠું એડ કરવાનું છે. અહીંયા મીઠું નાખવામાં તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. જો વધારે મીઠું પડી જશે તો આખું વર્ષ તમારે વધારે મીઠાવાળી એટલે કે ખારી જ વડી ખાવી પડશે અને શાકનો ટેસ્ટ પણ સારો નહીં આવે. એટલા માટે તો મગની ફોતરાવાળી દાળને સારી રીતે ક્રશ કરી લેવાની છે. એકદમ ઝીણું જ આપણે વાટવાનું છે અને આદુ મરચાં પણ આપણે એમાં જ એડ કરી દેવાના છે. જો તમારે હળદર અને હિંગ આમાં એડ કરવી હોય તો એ પણ તમે એડ કરી શકો છો, પણ અત્યારે આપણે એમાં એડ નથી કરેલી. તો બસ એ જ રીતે હવે આપણે બધી જ દાળને એકદમ ઝીણી પીસી લેવાની છે. તો આ રીતે દાળ પીસી લીધા પછી આપણે એને બે કલાક માટે ફરીથી આમને આમ જ રાખવાની છે, જેથી એ સારી રીતે પલળી જાય અને મસાલા પણ સારી રીતે ભળી જાય. જો તમે આમાં ખડા મસાલા એડ કરવા ઈચ્છો, જેમ કે તજ, લવિંગ અને બાતિયા, તો એને પણ તમે ઝીણા ક્રશ કરીને પાવડર બનાવીને આમાં એડ કરી શકો છો, પણ એ ઓપ્શનલ છે. જો તમારે ઈચ્છા હોય વધારે ગરમવાળું ખાવાની તો તમે એડ કરી શકો છો. જો તમને વધારે ગરમ મસાલા ભાવતા હોય તો ચોક્કસ એડ કરી શકો છો. તો તમે જોઈ શકો છો, સહેજ પણ પાણી આમાં એડ કર્યા વગર આપણે એને એકદમ ઝીણું પીસી લેવાનું છે. ત્યારબાદ એક જે દૂધની કોથળી છે એને સારી રીતે ધોઈ લેવાની છે અને એમાં આ જે વડીનું ખીરું છે તે આમાં આ રીતે એડ કરી દેવાનું છે અને ઉપરની સાઈડ આપણે એક નાનું એવું રબર ભરાવી દેવાનું છે, એટલે આપણો હોમમેડ નાનો એવો કોન બનીને તૈયાર થઈ જશે. તો છે ને એકદમ સરળ રીતે આપણે વડીને અહીંયા પાડી પણ શકીશું. તો આ રીતે ધાબા પર જઈને તમે જો ઈચ્છા હોય તો હાથેથી પણ આ રીતે નાની નાની વડીઓને પાડી શકો છો અને જો તમારે કોનથી પાડવી હોય તો કોનથી પણ પાડી શકો છો. અત્યારે પહેલાં તમને હાથેથી વડી પાડીને બતાડી દઉં, ત્યારબાદ હવે કોનથી પણ પાડીને આપણે બતાવીશ એટલે કેવી સરસ પડે છે એ પણ તમે જોઈ શકો છો. તો આ રીતે ધાબા ઉપર પ્લાસ્ટિક પાથરીને એની ઉપર નાની નાની વડીઓ બનાવવાની છે. તો ઘણી જગ્યાએ લગ્નમાં પણ વડી પાડવાનો રિવાજ હોય છે, ત્યારે પણ આ જ રીતે મગની દાળની વડી બનાવવામાં આવે છે અને મામી હોય, કાકી હોય, એ બધા ભેગા થઈને આ રીતે મસ્ત મજાની વડીઓ પાડે છે અને એનો પણ એક અલગ લાવો છે. તો જો તમે અત્યારે આ વડી બનાવીને રાખશો ને તો ચોમાસામાં અને આખા ઉનાળામાં જો તમારે ઘરમાં શાક નહીં હોય અને શાક ઘણા મોંઘા હશે ને ત્યારે આ વડીનું એકદમ ટેસ્ટી અને ચટપટું શાક બનાવીને ખાઈ શકો છો. તો તમે જોઈ શકો છો, સૌથી પહેલાં તો આપણે હાથેથી થોડીક વડી પાડી છે. હવે આપણે જે દૂધની કોથળીનો કોન બનાવ્યો છે એનાથી પણ એકદમ સરસ એવી આપણી નાની નાની વડી બની રહી છે. તમે જોઈ શકો છો વિડીયોમાં એકદમ સરળતાથી આપણી વડી બની રહી છે. કોનથી એકદમ એક જ સરખા આકારમાં આપણી વડી બનીને તૈયાર થઈ જશે. તો આ રીતે વડી બનાવ્યા પછી તમે એનું એકદમ ટેસ્ટી શાક પણ બનાવી શકો છો. બધી વડી પડી જાય એટલે હવે આપણે એને સારી રીતે સૂકવવા દેવાની છે તડકામાં. તડકામાં સારી રીતે સુકાઈ જશે એટલે બિલકુલ આવી જ બની જશે. તમે જોઈ શકો છો એકદમ કડક બનીને તૈયાર થઈ જશે. ત્યારબાદ આપણે ફરીથી બે દિવસ માટે આ રીતે વાસણમાં જ એને તડકો ખવડાવી દેવાનો છે. તો ચાલો, તમને લોકોને આ વિડીયો કેવો ગમ્યો મને કોમેન્ટ કરીને અવશ્ય કહેજો અને વિડીયો ગમે તો લાઇક અને શેર પણ ચોક્કસ કરજો અને હા, જો સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો હવે આપણે ફરી મળીશું નવા વિડીયો સાથે, નવી વાનગી સાથે. ત્યાં સુધી બાય.